પલ્લવ ચાર રસ્તા અને પ્રગતિનગરને જોડતા રસ્તા પર બનાવવામાં આવેલા ઓવરબ્રિજ ટૂંક સમયમાં નાગરિકો માટે ખુલ્લા મુકાશે. મહાનગરપાલિકા દ્વારા નિર્માણ કરવામાં આવેલ ઓવરબ્રિજના ટેસ્ટિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. બ્રિજની ગુણવત્તા અને સ્પાનની મજબૂતીની તપાસ માટે ત્રણસો મેટ્રિક ટન લોડ ટેસ્ટની કામગીરી ચાલી રહી છે, જેના માટે ચોવીસ કલાક સુધી દસ મોટા હેવી ટ્રક માટી સાથે લોડ કરી બ્રિજના સ્પાન પર ઊભા રાખવામાં આવ્યા છે. આ કામગીરી સતત ત્રણ દિવસ સુધી કરવામાં આવશે. મહત્વનું છે કે બ્રિજ બનાવતી કંપની સતત વિવાદમાં રહી છે. hatkeshwar bridge બનાવનાર અજય ઇન્ફ્રા કંપની દ્વારા પલ્લવ ચાર રસ્તા બ્રિજનો કોન્ટ્રાક્ટ અપાયો હતો, પરંતુ hatkeshwar બ્રિજના વિવાદ બાદ અજય ઇન્ફ્રા કંપનીને બ્લેકલિસ્ટ કરાતા પલ્લવ ચાર રસ્તા બ્રિજનું કામ બંધ કરી નાખ્યું હતું. આખરે અનેક વિવાદ બાદ આ બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છે, ત્યારે સ્પાન અને બ્રિજની ગુણવત્તાના તપાસ માટે બ્રિજ લોકોની અવરજવર માટે ટૂંક સમયમાં ખુલ્લો મુકાશે.
છેલ્લા અનેક મહિનાઓથી વિવાદાસ્પદ બનેલો પલ્લવ જંકશનનો જે ઓવરબ્રિજ છે તે આખરે બનવા જઈ રહ્યો છે. મહાનગરપાલિકાએ ઓફિશિયલી જાહેરાત કરી છે કે આ બ્રિજ હવે ટૂંક સમયમાં જ લોકો માટે અવરજવર માટે ખુલ્લો મુકાશે, પરંતુ તેની પહેલાં મહત્વપૂર્ણ એ છે કે આ બ્રિજની ક્ષમતા કેટલી છે, આ બ્રિજ તેના જે સ્પાન છે તેની ક્ષમતા કેટલી છે, તેના ટેસ્ટિંગ માટે લોડ ટેસ્ટિંગ એ પણ ત્રણસો ટન મેટ્રિક જેટલું લોડ ટેસ્ટિંગ છે કરવામાં આવી રહ્યું છે. દસ મોટ કહી શકાય કે મોટા જે ટ્રકો છે એ ટ્રકોમાં માટી ભરીને ત્રણસો મેટ્રિક ટન જેટલું એ માટી ભરાઈ છે અને એક ટ્રકો સાથે દસ ટ્રકો ત્રણ દિવસ સુધી આ જે કહી શકાય કે બ્રિજનો જે સ્પાન છે, મુખ્ય સ્પાન જે વચલો જે ભાગ હોય છે તે સ્પાન ઉપર રાખવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને તેનું ટેસ્ટિંગ થઈ રહ્યું છે, કારણ કે આની પહેલાં જે આ એજન્સી છે અજય ઇન્ફ્રા તે અનેક વખત વિવાદમાં આવી ચૂકી છે, કારણ કે અજય ઇન્ફ્રા તરફથી જે hatkeshwar bridge બનાવવામાં આવ્યો હતો તેના અનેક વિવાદ થયા. તે hatkeshwar બ્રિજની જે પોલ ખુલી હતી, hatkeshwar બ્રિજની અંદર જે કહી શકાય કે જે કામ થયું હતું જે ગુણવત્તાયુક્ત નહોતું થયું તેને લઈને તેને બ્લેકલિસ્ટ પણ કરાયું હતું, પરંતુ અનેક સમયનો વિવાદ થયો હતો આ હટકે આ બ્રિજને લઈને, પલ્લવ બ્રિજને લઈને, કારણ કે આ એજન્સી જે છે અજય ઇન્ફ્રા તે એજન્સી તરફથી જ આખો આ બ્રિજ છે તે હાલ બનાવવામાં આવી રહ્યો છે અને તેને આખરી ઓપ છે તે આપવામાં આવી રહ્યો છે. પરંતુ તેની પહેલાં ત્રણસો મેટ્રિક ટનના લોડ સાથે જે કહી શકાય કે જે સ્પાન છે તે સ્પાનનું ટેસ્ટિંગ છે હાલ અહીં મહાનગરપાલિકા છે તે જે નોર્મ્સ છે તે પ્રમાણે કરી રહ્યું છે. હવે જોવાનું રહે છે કે આ બ્રિજ ટૂંક સમયમાં ક્યારે ખુલ્લો થાય છે અને અવર જવર થતાં જે લાખો જે લોકો છે, જે વાહન ચાલકો છે તેને મોટી રાહત છે તે ચોક્કસપણે અહીં રહેશે. કેમેરા રાઠોડ સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન ahmedabad.